ડાંગ જિલ્લાના ગિરિમથક સાપુતારામાં મોડી રાત્રેના સમયે એક મોટો અકસ્માત સર્જાયો હતો. સુરતના પ્રવાસીઓની કાર ટેબલ પોઈન્ટ પર ચડતા સમયે અચાનક રિવર્સ થવા લાગી હતી. દરમિયાન કાર રોડની સાઈડની રેલિંગ તોડીને આશરે 100 ફૂટ ઊંડી ખીણમાં ખાબકી હતી, જેમાં અર્ટિગા કારમાં સવાર પરિવારનો ચમત્કારિક બચાવ થયો હતો. તે દરમિયાન પોલીસે રેસ્ક્યુ ઓપરેશન કરીને ક્રેનની મદદથી કારને બહાર કાઢી હતી. surat જિલ્લાના રાજેશભાઈ જયંતિભાઈ ખિલોટિયા તેમના પરિવાર સાથે GJ 05 JE 7834 નંબરની અર્ટિગા કારમાં ફરવા માટે સાપુતારા આવ્યા હતા. તેઓ પ્રસિદ્ધ ટેબલ પોઈન્ટ ખાતે ફરવા જઈ રહ્યા હતા. તે દરમિયાન તેમની કાર પર અચાનક કાબુ ગુમાવી દીધો હતો અને કાર આગળ વધી રહી હતી અને ચડતા ઢાળ પરથી સર્વિસ થઈને ખસકવા લાગી હતી. કાર ખસકતી ખસકતી સીધી રસ્તાની સાઈડમાં બનાવેલ રેલિંગ તોડી આશરે 10 ફૂટ ઊંડી ખીણમાં ખાબકી ગઈ હતી. surat જિલ્લામાંથી ફરવા આવેલા પટેલ પરિવારમાં મોટી દુર્ઘટના છતાં ચમત્કારિક બચાવ થયો હતો. કારમાં સવાર તમામ પરિવારજનો બચી ગયા હતા અને કોઈ જાનહાનિ થઈ ન હતી. જોકે આ ખીણમાં ખાબકવાની સમગ્ર ઘટનામાં કારને ભારે નુકસાન થયું હતું અને ચમત્કારિક રીતે કારમાં સવાર પટેલ પરિવારનો જીવ બચી ગયો હતો. Bureau report, Janadesh news.